નમસ્કાર, આપણે ખડસલી ક્લસ્ટરના નાની વડાળા ગામે એવા એડવાઇઝરી ફાર્મર પ્રવીણભાઈ સુહાગિયાની વાડી આવ્યા છે, જે છેલ્લા બે વર્ષથી મલ્ચિંગમાં ખેતી કરે છે. તો આપણે જુદી જુદી જાતની મરચી કરે છે. ટોટલ ત્રણ, આપણે જે તીખી મરચી છે, ભોલર છે અને આપણે પેપ્સિકમ મરચી છે. જે પેપ્સિકમ મરચીની આ વખતે ટ્રાય કરી છે. તો આપણે પ્રવીણભાઈ છેલ્લા બે વર્ષથી ખેતી કરે છે, તો આપણે એને પૂછીએ જે ખેડૂત મિત્રો પરંપરાગત રીતે ખેતી કરે છે અને મલ્ચિંગમાં ખેતી કરે છે એનાથી શું ફાયદો થાય છે.
હવે પહેલાં તો એ કહું કે જે મરચી તો મેં ત્રણ ચાર વર્ષથી કરી છે, તો ઓણ સાલ જ અમે મલ્ચિંગમાં કર્યું છે. અગાઉ એક વાર સાલ કર્યું હતું, પાછું બીજી વાર પાછું નહોતું કરી મલ્ચિંગ.
હા હા
તે ઓણ થોડોક એમ થયું કે મલ્ચિંગમાં સારું રહે, એટલે ઓણ દસ વીઘાની મલ્ચિંગ કરી છે. એમાં પકવવા માટે પણ કર્યા છે અને ગોલર પણ કર્યા લીલા બેસવા માટે, અને કેપ્સિકમમાં પણ કર્યા છે. એટલે એ લીલા વેચવા માટે ટૂંકમાં મલ્ચિંગમાં ફાયદો શું છે કે પાણી ટૂંકમાં પચાસ ટકા પાણી જોઈએ, ભેજ જાળવી રહે. ડ્રીપ આવે એટલે પાણી ઓછું જોઈએ અને ભેજ જળવાઈ રહે. ફૂગમાં ફૂગનો રોગ, જમીનજન્ય રોગ ઓછા લાગે, ઉપરના રોગે ઓછા લાગે, કારણ કે જે થ્રીપ છે એ નીચેથી વધારે ચડે ઉપર થળિયેથી અને ઉપરથી આવે. તો જે મલ્ચિંગમાં હોય ને નીચે પડે ને એ ઉપરથી ચડી ના શકે મલ્ચિંગ, અને પાણી ઓછું જોઈએ, એમ ફાયદો સારો. પણ હાવ ન રહે ટૂંકમાં. આપણે વચ્ચે તો કાણામાં ક્યાંક ખડ ઉગે એ જ, બાકી પાટલામાં તો જો મોટા પાટલા કર્યા છ ફૂટના, એટલે વચ્ચે પાણી હાલી જાય. બોલા પાટલા.
આપણે પ્રવીણભાઈ જે મલ્ચિંગમાં જે ખેતી કરી છે, જેમાં જે પાટલાઓ બધી બાજુ પડે છે, તેમાં જે આંતરપાક કરે છે મેથી અને કોથમરી, એટલે મરચી સિવાય પણ બીજો પાક આમાં લઈ છે લે છે. અને તમે જે મલ્ચિંગમાં મરચી કરે છે તેનો ફાલ તમે જોઈ શકો છો. અને તે પોતે આપણા એક એડવાઇઝરી ફાર્મર એટલે કે ખેડૂત સલાહકાર ખેડૂત છે આપણા ખડસલી ક્લસ્ટરમાં.